ભાવનગર જિલ્લાના કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ખાતે વિશ્વ વરુ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજુબાજુના પાંચ ગામડાના કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. વિશ્વ વરુ દિવસ નિમિત્તે એક રેલીનું પણ આયોજન કરાયું હતું. સંસ્થા દ્વારા પણ પોતાનો સહયોગ આપવામાં આવ્યો હતો, ત્યારે વન વિભાગ દ્વારા સંસ્થાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આમ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં વરુ દિવસની ઉજવણી કરાઈ હતી.
મારા ભાગે થોડીક સ્પષ્ટતાની વાત છે. ડોડિયા સાહેબે જે એમનું પ્રેઝન્ટેશન આપ્યું એ એક વૈજ્ઞાનિક પ્રાધ્યાપક તરીકેનું હતું, એટલે જે આંકડા વાંચાતું હોય એ બોલ્યા, પણ એનું અમુક અર્થઘટન જે છે એ હું કરવા માગું છું. એમના પ્રેઝન્ટેશનમાં એવો ઉલ્લેખ હતો કે વરુને મારવામાં આવ્યા, આટલા બાળકોને માર્યા, આટલા લોકોને માર્યા, જ્યારે અંગ્રેજોનું રાજ્ય હતું 1871થી 1905 સુધી.
વ્યક્ત કરશે સીસીએફ સાહેબ શ્રી રાણા સાહેબ. જેમ બીજનું ફળ આવી જ રીતે આવી સાચા વન્ય પ્રેમી તરીકે કામ કરતા રહો, નિષ્પક્ષ રીતે સેવા કરી રહ્યા છે ભાવનગર.
કોણ છે? વરુ છે, વરુ છે.